સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં નવી પારડી ગામ ખાતે માહ્યાવંશી ગણેશ યુવક મંડળ અને આજુબાજુના ગામો દ્વારા અંદાજે એંસીમી વધુ ગણેશજીની મૂર્તિ વિસર્જન નવી પારડી કૃત્રિમ તળાવમાં કરવામાં આવી હતી. કામરેજ તાલુકામાં ગણપતિ વિસર્જન ખૂબ જ ઉત્સાહ સાથે ઠેર ઠેર મનાવવામાં આવે છે. કૃત્રિમ તળાવો સહિત માટીના ગણપતિજીનું આ વખતે વધારે ચલણ રહ્યું હતું. સુરત જિલ્લાના તાલુકાઓમાં વિસર્જન વખતે પોલીસ તંત્ર, હોમગાર્ડના જવાનો સહિતની ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગણેશજીના વિસર્જન માટે નવી પારડી ગામ પંચાયત દ્વારા કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું હતું. નવી પારડી, કઠોર, વેલાંજા, અંત્રોલી, કન્યાસી, પીપોદરા જીઆઈડીસી વગેરે ગામડાઓમાંથી ગણેશજીને વિસર્જન માટે નવી પારડી કૃત્રિમ તળાવમાં કરવા માટે લાવવામાં આવ્યા હતા. અંદાજે એંસીમી વધુ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જનના એક દિવસે પહેલા મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું હતું. અંદાજે એકસો પચાસમી વધુ દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા અને વિસર્જનના દિવસે ડી જેની તાલે ગરબા ગાઈને ઉત્સાહભેર ગણપતિ બાપાનો વિસર્જન કરવામાં આવ્યો હતો. રિપોર્ટ દિનેશ પરમાર, કામરેજ, નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.